ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ઇન્ડિયા ગઠબંધન થતાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ તેઓની પ્રતિક્રિયા આપી હતી. ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ઇન્ડિયા ગઠબંધન થતાં છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. ગુજરાતમાં આમ આદમી પાર્ટીની બે સીટ આપવામાં આવી છે, જેને લઈને છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. આમ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થયું છે, એમાં અમે એવું કહેવા માંગીએ છીએ કે આગામી લોકસભાની ચૂંટણી જે છે એમાં સોએ સો ટકા જીતવાના છે. બીજેપીને જે ગણતરી છે એમની ગણતરી ઊંધી પડવાની છે. છોટાઉદેપુર સીટ કોંગ્રેસને ફાળવી હોય તો કોંગ્રેસ સો ટકા જીતે છે એમ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જણાવ્યું હતું. વધુમાં તેઓએ શું કહ્યું, આવો સાંભળીએ.
ગઠબંધન થયું એ દેશ હિત માટે સારી વસ્તુ છે અને વોટર્સ અલગ અલગ ફંટાઈ જાય અને એક લાઇનમાં અને એક મત ના બને તો કોઈ પણ ગમે એવો પક્ષ હોય તો હારી જાય એ વાત બી શક્ય છે. તો આ વખતે ગઠબંધન બન્યું એટલે એનો મતલબ એવો થયો કે અમે ભાજપને પછાડવાના અને જીતવાના, એ સોએ સો ટકા સાચી વાત છે. જો આ વખતની ન્યાય યાત્રા જો રાહુલ ગાંધીની જો બોડેલી ખાતે જો આવવાની છે એ વાત તો સો ટકા છે, પરંતુ અમારા હાઈકમાન્ડ જો આદેશ કરશે અને ગઠબંધનના તમામ પ્રતિનિધિ અમને જણાવશે કે આ પદ્ધતિસર આપણે જવાનું છે તો અમે જરૂરથી ન્યાયયાત્રામાં જોડાઈશું અને એ ન્યાયયાત્રામાં અમારા ઝંડા સાથે જોડાશું, અમારા ઝાડુના ઝંડા સાથે, જેથી કરીને ગઠબંધનનો પાવર છે તે તમામ પૂરા દેશની જનતાને ખબર પડે. કોંગ્રેસને જો છોટાઉદેપુર લોકસભા ફાળવવામાં આવે તો આમ આદમી પાર્ટી તરીકેના અમારી જે કાર્ય કરવાની પદ્ધતિ હશે તે અમારી આમ આદમી પાર્ટીના જે ફંડા છે તે પ્રમાણે અમે ડોર ટુ ડોર, ઘર ઘર, વ્યક્તિ વ્યક્તિને પ્રચાર કરીશું, લોકોને સમજાવીશું અને એકથી બે થઈને લડવાથી તાકાત વધે છે એ સમજાવીશું. અને કોંગ્રેસ એ પણ એક સિમ્બોલ છે, પરંતુ આપણે આપણા પોતાના હિત અને દેશ હિત માટે જો કામ કરતી હોય તો કોઈ પણ પાર્ટી હોય તો આપણે એને ટેકો કરવો જરૂરી છે.